નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગુજરાતના એક અતિ પ્રાચીન, ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ ધરાવતા Pavagadh પર્વતના ઇતિહાસ અને વારસાની અનોખી સફર પર નીકળવાના છીએ. અહીં કાલિકા માતાનું મંદિર અને ચંપાનેર શહેર યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે માન્યતા પામ્યા છે અને આ ઇતિહાસને સમજવી એ એક રોચક પ્રવાસ છે. તો મિત્રો, ચાલો આપણે આજના આ વિડીયોની શરૂઆત કરીએ. પાવાગઢના ભૂગોળ અને સ્થાપત્યની સમજણ. Pavagadh પર્વત અરવલ્લી પર્વતમાળાનો એક ભાગ છે અને તેની ઊંચાઈ લગભગ આઠસો મીટર છે. આ પર્વત તેના ત્રિકોણીય આકાર અને પ્રચંડ પથ્થરો માટે જાણીતો છે. વિવિધ પ્રકારના વૃક્ષો, ઔષધિજન્ય વનસ્પતિ અને વન્યજીવન અહીં જોવા મળે છે. Pavagadh પર્વતના આકર્ષણ માર્ગો યાત્રાળુઓ અને પર્યટકોને એડવેન્ચર માટે મજા આપે છે. Pavagadh પર્વતના દરેક ખૂણામાં ઘૂમતા એક અનોખી શાંતિ અને પૌરાણિક અનુભવ થાય છે. આમાં આવેલો કુદરતી સૌંદર્ય અને નર્મદા નદીની નદીય ઘાટીઓ પર્વતના સંદર્ભને વિશેષ બનાવે છે. ત્યારબાદ પાવાગઢનો પ્રાચીન ઇતિહાસ. પાવાગઢનો ઇતિહાસ એ પૌરાણિક અને ઐતિહાસિક કથાઓનું મિશ્રણ છે. માન્યતા છે કે આ પર્વત દ્રૌપદી અને પાંડવ સાથે સંકળાયેલો છે. એવું કહેવામાં આવે છે કે અહીંના પર્વત પર દ્રૌપદીએ તપસ્યા કરી હતી. ચાવડા વંશના રાજા વનરાજ ચાવડા દ્વારા આ પ્રદેશની સ્થાપના કરવામાં આવી હતી. સમય જતાં Pavagadh પર સોલંકી અને રાજપૂત વંશના રાજાઓએ શાસન કર્યું. તેરમી સદીમાં તે મુસ્લિમ શાસકોના હસ્તક આવ્યો. મલિક આલી તુર્કની આગેવાનીમાં આ પર્વત પર કબજો મેળવવામાં આવ્યો, પરંતુ આ શાસન પણ ઘણું લાંબુ ટકી શક્યું નહીં. ત્યારબાદ મહમૂદ બેગડાનો વિજય અને ચંપાનેરનું પુનર્નિર્માણ. ચૌદસો ચોર્યાસીમાં ગુજરાતના સુલતાન મહમૂદ બેગડાએ ચંપાનેર અને Pavagadh પર કબજો મેળવ્યો. બેગડાએ ચંપાનેરને અત્યારેના સમયમાં એક વૈભવી અને સમૃદ્ધ શહેરમાં પરિવર્તન કર્યું. ચંપાનેરની સ્થાપત્ય કલા એ ભારતની મધ્યયુગીન ઇસ્લામિક અને હિન્દુ શૈલીઓનું મિશ્રણ છે, જેમાં મસ્જિદ, નવચોકી દરવાજા અને કિલ્લાના ઇતિહાસના અવશેષો તે સમયના ભવ્ય શાસનને દર્શાવે છે. બેગડાએ ચંપાનેરના વેપાર અને સંસ્કૃતિનું કેન્દ્ર બનાવવાનો પ્રયાસ કર્યો. આના કારણે આ શહેર તે સમયમાં વૈભવી શહેરોમાંનું એક માનવામાં આવતું હતું. ચંપાનેર પાવાગઢનો આ સંયુક્ત ઇતિહાસ, ભવ્યતા અને સમૃદ્ધિને દર્શાવે છે, જે માટે મહંમદ બેગડાની નીતિઓ પ્રભાવશાળી રહી છે. ત્યારબાદ પાવાગઢના ધાર્મિક અને કાલિકા માતાના મંદિરનું મહત્વ.
Pavagadh પર્વતના ટોચ પર કાલિકા માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ભારતીય શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. કાલિકા માતાનું આ મંદિર ગુજરાત અને આસપાસના રાજ્યોમાં શ્રદ્ધાળુઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. નવરાત્રિમાં આ મંદિર અને આ પર્વત વિશેષ યાત્રાધામનું સ્વરૂપ ધારણ કરે છે. એવું માનવામાં આવે છે કે માતા કાલિકા અહીં વિશેષ રીતે પૂજાય છે અને દરેક વર્ષના નવરાત્રિ દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ અહીં માતાના આશીર્વાદ લેવા માટે આવે છે. આજે પણ માતાના દર્શન કરવા માટે હજારો શ્રદ્ધાળુઓ અહીં આવે છે. આ સ્થળનો ધાર્મિક માહોલ અને વૈભવી ઉત્સવો અહીંના આધ્યાત્મિક મહત્વને ઉજાગર કરે છે. ત્યારબાદ Champaner Pavagadh Archaeological Park UNESCO heritage site. ઓગણીસો ચોરાણુંમાં ચંપાનેર Pavagadh આર્કિયોલોજીકલ પાર્કને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે માન્યતા આપવામાં આવી. આ હેરિટેજ સાઇટમાં દસમીથી સોળમી સદીના પુરાતન અવશેષો, કિલ્લો, પૌરાણિક મંદિરો, મકબરો, દરગાહો અને વિવિધ વિદેશી શૈલીઓના દર્શન થાય છે. આ પાર્કના સંશોધન અને જતન માટે વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારો દ્વારા ગહન અભ્યાસ કરવામાં આવ્યો છે. ત્યારબાદ પાવાગઢનો કિલ્લો અને તેનું રક્ષણાત્મક તંત્ર. પાવાગઢના કિલ્લા પર સૈન્ય રક્ષણ માટેના પુરાવા મળી આવ્યા છે, જેમાં કિલ્લાની દિવાલો અને અન્ય સંરક્ષણાત્મક માળખા બતાવે છે કે આ કિલ્લો યુદ્ધકાળમાં કેટલો મજબૂત હતો. અહીંના ઐતિહાસિક અવશેષો પાવાગઢના યુદ્ધકાળના સમયમાં રક્ષણાત્મક તેમજ વૈભવી બાંધકામોને દર્શાવે છે. એ રીતે Pavagadh પર્વતનો ઇતિહાસ અને ઐતિહાસિક વારસો આપણા માટે આશ્ચર્યજનક અને શ્રદ્ધાભર્યો છે. પાવાગઢના પૌરાણિક મહત્વ અને ઐતિહાસિક દ્રષ્ટિએ આ સ્થળ ગુજરાત અને ભારતના એક મહત્વપૂર્ણ અંગ તરીકે ઉભરતું રહ્યું છે. આ જગ્યાની શ્રદ્ધા, ઇતિહાસ અને સંસ્કૃતિ આપણને રોજના જીવનમાં નવી ઉર્જા અને સૂરજની જેમ પ્રકાશ આપે છે. તમે જ્યારે Pavagadh પર્વતની યાત્રા પર જાઓ ત્યારે અહીંના ઐતિહાસિક અને ધાર્મિક વારસાને પૂરી રીતે અનુભવો. તો મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. વિડીયોને પૂરો જોવા બદલ આભાર. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.